બનાસકાંઠાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના પાદરડી ગામેથી ગંજીપાનાનો હાર જીતનો શ્રાવણીયો જુગાર રમી રમતા ઈસમોને જુગાર સાહિત્ય તથા રોકડ રૂપિયા દસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી જુગાર special team Palanpur. C F Thakor, police inspector, Palanpur નાઓના માર્ગદર્શન હેઠળ જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રાવણીયો જુગાર લગતના દેશો શોધી કાઢવા લગત નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જગુભાની ખાનગી બાતમી હકીકત આધારે પાદરડી ગામના બસ સ્ટેન્ડ પાસે કુળદેવી પાર્લર આગળ ખુલ્લી જગ્યામાં લાઇટના અજવાળે કેટલાક ઈસમો પોતાના અંગત ફાયદા સારું ભેગા મળી પૈસાથી ગંજીપાના વડે હાર જીતનો જુગાર રમી રમતા હોય, જેથી સદર જગ્યાએ રેડ કરતા જુગારના સાહિત્ય તથા રોકડ રૂપિયા દસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સદરે ઈસમોને હસ્તગત કરી શિહોરી પોલીસ સ્ટેશન લાવી પોલીસ કોન્સ્ટેબલ જગુભાઈએ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ફરિયાદ આપેલ છે અને જેની વધુ તપાસ સારું ભીલડી પોલીસ સ્ટેશનના police sub inspector Shri N P Sonara સાહેબને સોંપેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.